આજરોજ 78માં સ્વાતંત્ર્ય પર્વની મોડાસા કેળવણી મંડળ અને મંડળ સંચાલિત સંસ્થાઓ શ્રી KN Shah Modasa high school, Shri CG Butala Sarvodaya high school, Kalrav school, Bikanai school દ્વારા દબદબાભેર ઉજવણી કરવામાં આવી. આ પાવન પ્રસંગે મંડળના પ્રમુખ બિપિન કુમાર શાહના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. તેમના દ્વારા ભારત દેશની સિદ્ધિઓ અને આગામી કાર્યક્રમો તથા મોડાસા કેળવણી મંડળની સિદ્ધિઓ અને આગામી વર્ષોમાં હાથ ધરવામાં આવનાર પ્રવૃત્તિઓમાં ચિતાર આપ્યો. આ પ્રસંગે કેળવણી મંડળના સૌ પદાધિકારીઓ, મંડળ સંચાલિત સંસ્થાના આચાર્યો, કર્મચારી તેમજ ભાઈ બહેનો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નાના બાળકો દ્વારા વેશભૂષા તથા રાષ્ટ્રભક્તિના નૃત્યો, ચિત્રકામ અને આહલાદક રંગોળી દોરીને આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ સમગ્ર તેમજ સમગ્ર સંસ્થા પરિસરમાં મોટી સંખ્યામાં તિરંગાઓ લહેરાવ્યા હતા, જેના કારણે સૌ દેશભક્તિના રંગે રંગાયા હતા. કેળવણી મંડળના આદ્ય સ્થાપક શ્રી મથુરદાસ લાલજીભાઈ ગાંધીને સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી અને મોડાસા કેળવણી મંડળના પદાધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.